નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. મૂલ્યાંકન દ્વિતીય સત્ર બે હજાર બાવીસ ત્રેવીસ, ચિત્રકલા dhoran :૮, સમય ત્રણ કલાક, કુલ ગુણ એંસી. તો પ્રશ્ન એક છે, નીચે આપેલા વિષયો પૈકી કોઈપણ એક વિષય પર પેન્સિલથી ચિત્ર દોરો, તેમાં વિષયને અનુરૂપ છાયા, પ્રકાશ અથવા ટેક્સચર દર્શાવો. ચિત્રમાં રંગ પૂરવાના નથી. એ ત્રીસ ગુણના પૂછાશે અને એક ચિત્ર દોરવાનું રહેશે. બે ચિત્ર આપેલા હશે, એમાંથી તમારે કોઈપણ એક ચિત્ર દોરવાનું ને એમાં રંગ પૂરવાના નથી. તો કેવા ચિત્ર પૂછાશે જુઓ. ચિત્ર સંયોજન, તો રંગોળી પૂરતી સ્ત્રી અથવા પતંગ ચગાવતા બાળકો વિષય પર પેન્સિલથી ચિત્ર સંયોજન દોરવાનું, પેન્સિલથી દોરવાનું, એમાં કલર પૂરવાના નથી. બીજું ચિત્ર કેવું પૂછાશે? તો કેલિગ્રાફ રેખાંકન, બાર ગુણ્યા બાર સેમીનો લંબચોરસ દોરવાનો, તેમાં સૂર્ય, પંખી અને વૃક્ષના આકારોનું સર્જનાત્મક ચિત્ર દોરી તેમાં કેલિગ્રાફ રેખાંકન કરો, એમાં પણ રંગ પૂરવાના નથી. તો બેમાંથી કોઈ પણ એક ચિત્ર તમારે દોરવાનું રહેશે અને એના ત્રીસ ગુણ હશે. તો આવા ચિત્રો તમારે તૈયાર કરી લેવા. પ્રશ્ન બે, નીચે આપેલા વિષયો પૈકી કોઈ પણ એક વિષય પર ચિત્ર દોરો, તેમાં મનગમતા પોસ્ટર કલર અથવા જળ રંગો પૂરો. એ પચાસ ગુણ હશે અને કોઈ પણ એક ચિત્ર બનાવવાનું રહેશે અને એમાં તમારે પોસ્ટર કલર અથવા જળ રંગો પૂરવાના રહેશે. તો ચિત્ર કેવા પૂછાશે? તો જુઓ, ભાત ચિત્ર સર્જનાત્મક, અઢાર ગુણ્યા પંદર સેમીના લંબચોરસમાં સૂરજ, પાણી, માછલી, કુકડો, વૃક્ષ અને ટેકરી જેવા આકારો વડે સર્જનાત્મક ભાત ચિત્ર દોરો અને તેમાં મનગમતા પોસ્ટર કલર અથવા જળ રંગો પૂરો. પહેલાં અઢાર ગુણ્યા પંદરનું બોક્સ બનાવી દેવાનું, પછી એમાં ચિત્ર દોરવાના, પછી એમાં તમારે રંગ પૂરવાના છે. બીજું ચિત્ર છે પંદર ગુણ્યા પંદર સેમીના સમચોરસમાં રંગોળીની ભાત બનાવી તેમાં મનગમતા રંગો અથવા પોસ્ટર કલર પૂરો. એમાં પણ તમારે બોક્સ બનાવવાનું, પંદર ગુણ્યા પંદરનું ચોરસ, અને પછી એમાં રંગોળી ભાત બનાવી અને તેમાં મનગમતા જળ રંગો અથવા પોસ્ટર કલર તમે પૂરી શકો છો. આ બે ચિત્રોમાંથી કોઈ પણ એક ચિત્ર તમારે દોરવાનું અને એમાં રંગ પૂરવાના આવશે અને એના પચાસ ગુણ છે. તો આ પ્રમાણે તમારે ચિત્ર તૈયાર કરી લેવા. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.